વયોશ્રી યોજના અંતર્ગત મહુવા શહેરની પટેલ બોર્ડિંગ ખાતે વયોવૃદ્ધ નાગરિકો માટે વિશેષ તબીબી મૂલ્યાંકન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ ઉપસ્થિત રહ્યા હતા. તો વયોવૃદ્ધ લોકોએ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ કેમ્પનો લાભ લીધો હતો. યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની દ્રઢ ઈચ્છાશક્તિ અને સંવેદનશીલ દ્રષ્ટિ હેઠળ અમલમાં મુકાયેલ વયોશ્રી યોજના અંતર્ગત મહુવા ખાતે વિશેષ તબીબો દ્વારા વિશિષ્ટ મૂલ્યાંકન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ ઉપસ્થિત રહ્યા હતા. તો મોટી સંખ્યામાં વયોવૃદ્ધ નાગરિકોએ ઉપસ્થિત રહી પોતાના આરોગ્યનું નિદાન કરાવ્યું હતું અને જરૂરિયાત મુજબ સહાય સાધનો માટે નોંધણી પણ કરાવી હતી. સરકારશ્રીના આ પ્રયાસોથી દરેક વડીલોના ચહેરા પર આશા અને સંતોષ ઝલકતો જોવા મળ્યો હતો. આ માનવ સેવાની યાત્રા આજે મહુવા પહોંચી હતી. આ બાબતે સેવાની સુવાસની વાત કરીએ તો મહુવા શહેરની પટેલ બોર્ડિંગ ખાતે વયોશ્રી યોજના અંતર્ગત વિશેષ તબીબી મૂલ્યાંકનનું આયોજન થયું હતું, જેનો મોટી સંખ્યામાં વડીલોએ લાભ લીધો હતો. વડીલોએ ઉત્સાહપૂર્વક ઉપસ્થિત રહી તબીબી ચકાસણી કરાવી હતી, તો જરૂરી સહાયક સાધનો માટે નોંધણી પણ કરાવી હતી. આ યોજના અંતર્ગત સાઠ વર્ષથી વધુ ઉંમરના નાગરિકોને ચાલવાની લાકડી, વ્હીલચેર, વોકર, કાનનું મશીન, ઘૂંટણ અને કમરના પટ્ટા, કૃત્રિમ દાંત વગેરે સહાયક સાધનોની નોંધણી કરાઈ હતી અને આવતા દિવસોમાં વિના મૂલ્યે નોંધણી કરાવનાર વ્યક્તિને તે સાધનો અપાશે. આ તકે મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ તથા મહુવા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો આરોગ્ય કર્મચારીની પણ વિશેષ ઉપસ્થિતિ રહી હતી.
વયોશ્રી, આ કેમ્પનું નામ છે વયોશ્રી, એટલે કે જે પરિવારના માવતર કહી શકાય, સાઠથી વધારે જેની ઉંમર હોય અને જેને જરૂરિયાતમંદ ખાસ જરૂરી છે એવા વયોશ્રી કેમ્પની અંદર ઉપસ્થિત અમારા બંને મંડળના પ્રમુખશ્રી, મહામંત્રી, અમારા નગરના પૂર્વ પ્રમુખ, પધારેલા સૌ તાલુકા જિલ્લાના કાર્યકર્તાઓ, ભાજપ પરિવારના પધારેલા સૌ કાર્યકર્તા, આજનો આ કેમ્પ આપણા ભાવનગરના મેમ્બર ઓફ પાર્લામેન્ટ એટલે કે સંસદ સભ્ય અને કેન્દ્રના મંત્રી, એમણે આખા જિલ્લામાં આજે આ મહુવામાં આપણો આઠમો કેમ્પ છે. અત્યાર સુધીમાં પાંચ હજારથી પણ વધારે લાભાર્થીઓની રજીસ્ટ્રેશન કરાવ્યું છે. વયોશ્રી એટલે ભારતીય જનતા પાર્ટીનો એક પરિવાર ભાવના. તમે અમારા પરિવારના માવતર છો, વડીલો છો. અમે કાર્યકર્તા ભાજપના છીએ, પરંતુ ભાજપ પરિવારની ભાવના કે તમે માવતર છો. બધાને આવી કેમ્પની જરૂર નથી, પણ જેને જરૂર છે સાહેબ, હું છે ને એક નાના કુટુંબમાંથી આવું છું. મારા બાપા કે મારી બાને જ્યારે જ્યારે તકલીફ હતી ત્યારે એક હારે બે પાંચ જગ્યાએ તપાસ કરાવવી સર્જન ડૉક્ટરો પાસે, અને આજના કેમ્પમાં તમને એકથી પાંચ વસ્તુ મળી શકશે, એક જ નહીં, જે કંઈ જરૂરિયાત છે. તમારા કાનનું ઇયરફોન પાંત્રીસ હજાર રૂપિયાનું મશીન આવશે, ઘોડી છે, કાખ ઘોડી છે, વ્હીલચેર છે, જે કાંઈ જરૂરિયાત હોય ગોઠણની તકલીફવાળાને એ બધાને અહીંયાથી આજે રજીસ્ટ્રેશન થાય છે કે કયા કયા પ્રકારની જરૂરિયાત છે એનું રજીસ્ટ્રેશન થાય. એ પ્રમાણે નીમુબેન, આપણા નીમુબેન ભારતની હારામાં હારી કંપનીઓની સામે હાથ ફેલાવ્યો છે કે અમને મદદ કરો ભાઈ, અમારા પરિવારના વડીલો માટે મદદ કરો. ભલે સરકારમાં પૂરતી ગ્રાન્ટ ન હોય તો સંસ્થાઓ દ્વારા અત્યાર સુધીમાં એણે આઠ કરોડ રૂપિયાની વસ્તુ ભાવનગર જિલ્લામાં રજીસ્ટ્રેશન થઈ ચૂકી છે. આજે આપણે મહુવાનો જે કંઈ આંક હશે એ ઉમેરો થાય પછી તમામ તાલુકાઓમાં આ વસ્તુનું વિતરણ શરૂ કરવામાં આવશે. જેને જેને લખાણું છે આજે રજીસ્ટ્રેશન કરાવીએ, તપાસ પૂર્ણ થઈ જાય એ બાદ. એટલે આપણે વયોશ્રી એટલે કે વયોવૃદ્ધ શબ્દ નથી વાપરતા, વયોશ્રી અમારા માવતર, સાઠ વર્ષની ઉપરના જે કોઈ વડીલો છે એ માવતર માટેની આ સુવિધા ઉપલબ્ધ કરાવવાના છે. પોતાના સંતાનો બિઝનેસ, ધંધા, વેપારમાં, નોકરીમાં જોડાયેલા હોય એ માવતરને પોતાના દીકરો પણ ટાઈમે પાંચ ડૉક્ટરો પાસે તમને તપાસ કરાવવા ન લઈ જઈ શકે. એટલે અમે આ ભાવના, અમારા પરિવારની ભાવનાથી આ કેમ્પોની શરૂઆત જે નીમુબેને કરી છે, એટલે આપણે સૌ આપણા એમના પરિવારના એક આપણા મોભી તરીકે આપણે સૌ નીમુબેનને પણ આજે આજની તકે અભિનંદન આપીએ છીએ. ભારત માતા કી જય.